Welcome to Bhakti gyan tyohar channel. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આ વખતે નિર્જળા એકાદશી પર એક સાથે 3 શુભ સંયોગ છે અને તેના પારણાના દિવસની 5 વિશેષ વાતો વિશે પણ આપણે વાત કરીશું અને તેમજ સાથે સાથે વ્રતની તારીખ વિશે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો નિર્જલા એકાદશીનું વ્રત જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિએ રાખવામાં આવે છે. જો અંગ્રેજી કેલેન્ડરની વાત કરીએ તો નિર્જલા એકાદશીનું વ્રત મે કે જૂન મહિનામાં આવે છે. તો આ વર્ષે નિર્જલા એકાદશીના દિવસે 3 શુભ સંયોગ બની રહ્યા છે. આ ઉપરાંત વ્રત પારણાના દિવસે તો 5 શુભ સંયોગ બની રહ્યા છે, જેના કારણે નિર્જલા એકાદશીનું વ્રત વધુ વિશેષ ફળદાયી બની ગયું છે. તો નિર્જલા એકાદશી પર કયા 3 શુભ સંયોગ બની રહ્યા છે અને પારણાના દિવસે કઈ 5 વાત વિશેષ છે, તો ચાલો આપણે જાણીએ તેના વિશે. તો આ વર્ષે નિર્જલા એકાદશીનું વ્રત 18 જૂન મંગળવારે છે. વ્રતના દિવસે 3 શુભ સંયોગ બની રહ્યા છે. નિર્જલા એકાદશી પર ત્રિપુષ્કર યોગ, શિવયોગ અને ત્રીજો છે સ્વાતિ નક્ષત્રનો અદ્ભુત સંયોગ છે. તો આ દિવસે મિત્રો ત્રિપુષ્કર યોગ છે તે બપોરે 3 વાગે અને 56 મિનિટે 18 જૂનના ચાલુ થાય છે અને બીજા દિવસે પારણાના દિવસે જે 19 જૂને સવારે 5 વાગે અને 24 મિનિટે પૂરો થાય છે. સ્વાતિ નક્ષત્ર જે પ્રાતઃકાળથી પ્રારંભ થઈ ને બપોરે 3 વાગે ને 56 મિનિટ સુધી છે અને શિવયોગ પણ પ્રાતઃકાળથી લઈ ને બપોરે 9 વાગીને 39 મિનિટ સુધી છે. તો મિત્રો, આ બંને યોગ અને નક્ષત્ર શુભ કાર્યો માટે સારા માનવામાં આવે છે. શિવયોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમાં તમે મંત્ર જાપ અને તેનો પ્રયોગ કરીને લાભ મેળવી શકો છો. ત્રિપુષ્કર યોગમાં તમે જે પણ શુભ કાર્ય કરો છો તેના 3 ગણું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, નિર્જળા એકાદશીના પારણાના દિવસે જે 5 શુભ સંયોગ છે તેના વિશે આપણે હવે વાત કરીશું. તો નિર્જળા એકાદશી વ્રતનું પારણા 19 જૂને થશે. આ દિવસે તો 5 શુભ સંયોગ બની રહ્યા છે. 19 જૂને સિદ્ધિ યોગ પ્રાતઃકાળથી રાત્રે 9 વાગ્યે 12 મિનિટ સુધી રહેશે. તેવામાં વિશાખા યોગ નક્ષત્ર પ્રાતઃકાળથી સાંજે 5 વાગે અને 23 મિનિટ સુધી છે. પારણાના દિવસે સર્વાર્થ સિદ્ધ યોગ, રવિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ બની રહ્યા છે. આ 3 શુભ યોગ 19 જૂને સાંજે 5 વાગે ને 23 મિનિટથી બીજા દિવસે એટલે કે 20 જૂને 5 વાગે અને 24 મિનિટ સુધી રહેશે. તો મિત્રો, હવે આપણે જાણીએ નિર્જલા એકાદશી 2024નું મુહૂર્ત અને પારણાનો સમય.
તો મિત્રો, જ્યેષ્ઠ શુક્લ એકાદશીની તિથિની શરૂઆત 17 જૂન 4 વાગે અને 43 મિનિટે બપોરે ચાલુ થાય છે, જે જ્યેષ્ઠ શુક્લ એકાદશીની તિથિની સમાપ્તિ 18 જૂન સાંજે 6 વાગે ને 24 મિનિટ સુધી છે. જ્યારે નિર્જલા એકાદશી વ્રતનો પારણાનો સમય 19 જૂન સવારે 5 વાગે ને 24 મિનિટથી ચાલુ થાય છે, જે સાંજે 7 વાગે અને 28 મિનિટની વચ્ચે. બારસ તિથિ સમાપનનો સમય 7 વાગે ને 28 મિનિટે, જે બપોર પછીનો રહેશે. તો મિત્રો, આ હતી નિર્જળા એકાદશીની માહિતી. મને સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.